નમસ્કાર દર્શક મિત્રો, વિકાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદમાં માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી નિરંતર ભૂખ્યાને ભોજન પીરસી અનોખું સેવાકીય કાર્ય કરવામાં આવે છે. ત્યારે આ કાર્યમાં કરિશ્માબેન ફઝલ મોહમ્મદ વોરા દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે ભૂખ્યાને ભોજન જમાડી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી.
આણંદમાં માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી નિરંતર ભૂખ્યાને ભોજન પીરસી અનોખું સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના આ સેવાકીય અભિગમ સાથે આણંદ સહિત આજુબાજુના અનેક સેવાભાવી દાતાઓ, સામાજિક સંગઠનો, રાજકીય અગ્રણીઓ સહિત અનેક લોકો નિસ્વાર્થ ભાવે પોતાનું યોગદાન આપી રહ્યા છે. ખાસ કરીને આજની યુવા પેઢીના યુવાનો અને યુવતીઓ દ્વારા પણ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના અભિગમને અપનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી જોડાઈને પોતાના જન્મદિવસની ઉજવણી પાશ્ચાત્ય સંસ્કૃતિથી ઉજવવાને બદલે ભૂખ્યાઓને ભોજન જમાડી અનોખી રીતે ઉજવવાના આયોજન કરવામાં આવી રહ્યા છે. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સહિતના સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા મૂકવામાં આવતી પોસ્ટમાં પણ સેંકડો ફોલોવર્સ વધી જતા માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની સેવાની સુવાસ ફેલાઈ રહી છે. જેનાથી પ્રેરિત થઈ સામાન્ય નોકરી કરતા કરિશ્માબેન ફઝલ મોહમ્મદ વોરા દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ભૂખ્યાને ભોજન જમાડી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શકીલ મલેક અને ઉપપ્રમુખ આરિફ શેખ દ્વારા કરિશ્માબેનને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવાની સાથે સાથે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની સેવામાં સહભાગી થવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.